દીવના વિદ્યાર્થીઓનો શિક્ષણ ક્ષેત્રે ડંકો વાગ્યો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના ધોરણ 12ના પરિણામોમાં સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાં દીવ જિલ્લો અગ્રેસર છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ 12નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ શ્રેષ્ઠ દેખાવ કરી અને આર્ટ્સના સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં 98% પ્રાપ્ત કરી પ્રથમ સ્થાન મેળવવાનું ગૌરવ પ્રાપ્ત કર્યું છે અને સમગ્ર કેન્દ્ર શાસિત પ્રદેશ સહિત સમગ્ર રાજ્યને ગૌરવ અપાવ્યું છે. તારીખ 9/5/2024ના રોજ કલેક્ટર દીવ શ્રીમતી ભાનુપ્રભાએ દીવમાં એક બેઠક બોલાવી અને માહિતી આપી કે 12મા ધોરણના સામાન્ય પ્રવાહના 382 ઉમેદવારોમાંથી 374 સફળ થયા છે અને 98% પરિણામ મેળવ્યું છે અને આમ દીવ જિલ્લો સમગ્ર ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ ક્રમમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં 80 ઉમેદવારોમાંથી 59 વિદ્યાર્થીઓએ સફળતા મેળવી 74% પરિણામ મેળવ્યું છે અને આ રીતે દીવ જિલ્લાએ વિજ્ઞાન પ્રવાહમાં કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવમાં બીજું સ્થાન મેળવ્યું છે. તેમજ ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થી મજેઠિયા મેહુલ રમેશભાઈ 91% સાથે પ્રથમ અને દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થી વાલા કૃષ્ણાબેન સૌદાસભાઈ 88.57% સાથે દ્વિતીય ક્રમે રહ્યા હતા. તેવી જ રીતે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા કન્યા ઘોઘલા દીવની વિદ્યાર્થીની કૃપાલીબેન દિનેશભાઈએ 88% સાથે તૃતીય સ્થાન મેળવ્યું હતું. તેવી જ રીતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા દીવના વિદ્યાર્થી શિવ મહેશ ચૌહાણે 84.83% સાથે પ્રથમ અને તે જ શાળાના વિદ્યાર્થી પરમ રૂકેશભાઈ બારૈયાએ 79.17% સાથે દ્વિતીય સ્થાન મેળવ્યું હતું. આ જ શાળાના વિદ્યાર્થી વાઢેર ધ્રુવ મનોજભાઈએ 78.33% સાથે તૃતીય સ્થાન મેળવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિજ્ઞાન પ્રવાહમાં ઉત્કૃષ્ટ દેખાવ કરનાર ત્રણેય વિદ્યાર્થીઓ દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના છે. દીવ કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાએ આનો શ્રેય દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવ અને લક્ષદ્વીપના માનનીય પ્રશાસક પ્રફુલભાઈ પટેલને આપતા જણાવ્યું હતું કે માનનીય પ્રશાસકનું સ્વપ્ન હતું કે કેન્દ્ર શાસિત પ્રદેશના વિદ્યાર્થીઓ શ્રેષ્ઠ અને શ્રેષ્ઠ પ્રદર્શન કરે. શિક્ષણ ક્ષેત્ર અને તેમના કાર્યક્ષમ માર્ગદર્શનથી આ સ્વપ્ન સાકાર થયું છે. તેમજ દીવ કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાએ આ પ્રશંસનીય સિદ્ધિનું શ્રેય કેન્દ્ર શાસિત પ્રદેશના શિક્ષણ નિયામકને આપ્યું હતું. તેમજ કલેક્ટર શ્રીમતી ભાનુપ્રભાએ આ પ્રશંસનીય સિદ્ધિનો શ્રેય કેન્દ્ર શાસિત પ્રદેશના શિક્ષણ સચિવ, શિક્ષણ નિયામક, દીવના જિલ્લા શિક્ષણાધિકારી અને શિક્ષકોને આપતા જણાવ્યું હતું કે આ એક ઐતિહાસિક ઘટના છે, જ્યારે દીવના વિદ્યાર્થીઓએ શાનદાર પ્રદર્શન કરી અને દરેક માટે અનુકરણીય ઉદાહરણ બેસાડ્યું છે.
કલેક્ટર દીવે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે આવનારા દિવસોમાં શિક્ષણ ક્ષેત્રે વધુ સારા પરિણામો પ્રાપ્ત કરીશું અને દીવને પર્યટન ક્ષેત્રની સાથે સાથે દીવના વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે વિશ્વ કક્ષાએ ઉજ્જવળ કારકિર્દી હાંસલ કરશે. આવો સાંભળીએ દીવ જિલ્લા કલેક્ટરની press conference. Bipin Bamaniya, Diu Breaking News, Diu.
इसी के साथ एक और बहुत गर्व की बात आज हमारे लिए ये है कि आज सुबह ही गुजरात बोर्ड के 12वीं क्लास के रिज़ल्ट्स डिक्लेयर हुए और यह बताते हुए हमें बहुत ही हर्ष हो रहा है कि गुजरात बोर्ड के सभी स्कूल, सभी डिस्ट्रिक्ट्स में जो दीव डिस्ट्रिक्ट की परफॉर्मेंस रही है क्लास 12th board में, वो सबसे अच्छी रही है। सबसे अच्छा पासिंग परसेंटेज दीव डिस्ट्रिक्ट का रहा है गुजरात बोर्ड के क्लास 12th के रिज़ल्ट में। तो गुजरात की सभी डिस्ट्रिक्ट्स और अपनी केंद्र प्रशासित टेरिटरी की तीन डिस्ट्रिक्ट, सब डिस्ट्रिक्ट्स में मिलाकर दीव नंबर 1 रहा है क्लास 12th के रिज़ल्ट में और इसका श्रेय हमारे शिक्षक वर्ग को जाता है, हमारे एजुकेशन डिपार्टमेंट को जाता है और
નામ મજીઠિયા મેહુલ રમેશભાઈ છે. હું વાસોદનો રહેવાસી છે અને અહીંયા દીવ હાઈ સેકન્ડરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. હું જાતીય કોળી છે અને મારા પિતા કડિયા કામ કરે છે. હવે હું બોર્ડની એક્ઝામ મેં દીધી માર્ચમાં, જે આજે પરિણામ આવ્યું છે, જેમાં મારા 91% આવ્યા છે અને 98.08 PR આવ્યા છે, જેમાં મારા શિક્ષકોની અથક મહેનત છે અને મારા પરિવારની અને મારા માતા પિતાની પણ અથક મહેનત છે. જેમાં દર વર્ષે પ્રથમ અને દ્વિતીય બે એક્ઝામ લેવામાં આવતી હતી. આ વર્ષે સિંહ સાહેબ અને ઝાકીર સાહેબના પ્રયાસથી ત્રણ એક્ઝામ લેવામાં આવી, જેમાં અમને સારો સપોર્ટ મળ્યો, જેના કારણે અમે 12મી બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયા છે.
શિવ મહેશ ચૌહાણ છે. હું 12th science English medium government higher secondary school દીવમાં study કરું છું. મારા આજે સાયન્સના વિભાગમાં 84% આવ્યા અને બહુ ખુશી થઈ કે આટલા સારા ટકા આવ્યા. એમની પાછળ મારા મા બાપનો પહેલો હાથ કે આટલી મહેનત કરી આટલા વર્ષો સુધી, મને આમ સાથ આપ્યો ભણવામાં કે કેમ આમ સારી રીતે મેં ભણું. ને સૌથી વધારે હું જીએચએસએસના શિક્ષકોને ખાસ શુભેચ્છા, આનંદ પાઠવું છું કે એમને આમ આટલો આમ સાથ આપ્યો આટલો ભણવામાં. હું સ્ટડીનો આગળ પ્લાન વધારે કરેલું. રિઝલ્ટ સારું આવવાની પાછળ એમનો જ આટલો મોટો હાથ છે. મારી મહેનત હતી ને તો આજે ઓછા ટકા આવતે એમ. ટીચર, જીએચએ સ્કૂલના ટીચરોનું ખૂબ ખૂબ મેં અભિનંદન પાઠવું છું, જેને આટલી મહેનત કરેલી અમારી પાછળ ને આટલા સારા માર્ક્સથી અમે પાસ થયેલા. ખાલી વેકેશનમાં પણ અમને સ્ટડી કરાવ્યું. આમ ભણાવવામાં કોઈ આમ કસર એ બાકી નથી રાખી, બધી અમને ભણાવ્યું. Thank you GHS સ્કૂલના વિદ્યા.
ટીચર્સને, પ્રિન્સિપલને બધીને thank you.
કેવો પ્રકારનો શોખ?
શોખ તો સ્ટડી કરવાનો શોખ હોય પહેલો, પછી આમ ખેલકૂદમાં, પછી આમ પહેલાં સ્ટડી કરું, પછી ટાઈમ મળે ને તો ખેલકૂદ, રમત ગમતમાં જવાનું.
શું બનવાનો વિચાર?
હવે તો આગળ એન્જિનિયરિંગ બ્રાન્ચમાં જવાનો વિચાર છે.
મારું નામ વાળા કૃષ્ણાબેન સવદાસભાઈ છે. હું સરકારી શાળા દીવમાં 12th કોમર્સમાં અભ્યાસ કરું છું. મને 12th કોમર્સમાં 88 પર્સન્ટેજ આવ્યા છે. તેમાં ઇકોનોમિક્સ એન્ડ ઓસીમાં મને 98 માર્ક્સ આવ્યા છે. સ્ટેટિસ્ટિકમાં પણ 96 છે એન્ડ બધા જ સબ્જેક્ટમાં 80ના અપ છે. તેમાં મને અમારા ક્લાસ ટીચર કૌશિકા ટીચર અને પ્રિન્સિપલ ઝાકીર સર તેમજ બધા જ સબ્જેક્ટના ટીચરે ફૂલ સપોર્ટ કર્યો છે. તેમજ અમારા મમ્મી પપ્પાએ પણ સપોર્ટ કર્યો છે. આ પર્સન્ટેજ આવ્યા એના પાછળ મારો પરિવાર તેમજ ટીચર્સની મહેનત છે. તેમજ મેં પણ ખૂબ મહેનત કરી હતી, જેના કારણે હું એટલા પર્સન્ટેજ લાવી શકી. તે માટે એ બધીને હું thank you બોલું છું. એન્ડ આના પછી મારે બીકોમ કરવાનું છે. એના પછી માસ્ટર ડિગ્રી મેળવી અને બેન્કિંગ લાઈન લેવાનો વિચાર છે. મને લખવાનો શોખ છે ને વાંચવાનો, જનરલ નોલેજ પણ વાંચવાનો શોખ છે. ને એન્ડ મને મારા ફ્રેન્ડ સર્કલનો પણ ફૂલ સપોર્ટ મળ્યો છે. અમારો સ્કૂલ ટાઈમ 9:30થી 4:30 સુધી હતો, એટલે મોસ્ટ ઓફ ટાઈમ અમારે સ્કૂલમાં જ વિતાવવાનો હતો. ત્યારે વધુ પડતું અમારે રિવિઝન સ્કૂલમાં જ થતું, ક્લાસમાં જ થતું. એમાં મારા ફ્રેન્ડ્સે બહુ ફૂલ સપોર્ટ કર્યો છે એન્ડ અમે બધા સાથે મળીને જ રિવિઝન કરતા. એમાં મારી ફ્રેન્ડ્સ જેમ કે આશા સગુણા, રમીલા, નૈના, પછી કુંજર, ભારતી તેમજ બધી ફ્રેન્ડ્સે સપોર્ટ કર્યો અને અમે બધી સાથે મળીને જ રિવિઝન કરતા, જેના કારણે અમે સારા માર્ક્સ પણ સૌએ મેળવ્યા છે. કોઈ પણ ફેલ થયું નથી એમાં અમારા ફ્રેન્ડ સર્કલમાં. આ રિઝલ્ટ જોવા પહેલાં તો બહુ આમ થતું હતું, પણ રિઝલ્ટ જોઈને પછી બહુ ખુશી થઈ ને પરિવારમાં પણ બધાને ખુશી થઈ એન્ડ ફ્રેન્ડ્સમાં પણ ફ્રેન્ડ્સનું સારું રિઝલ્ટ જોઈને પણ બહુ ખુશી થઈ.
મેથ્સમાં મને 93% આવ્યા છે. એ બધાનો સપોર્ટ મારા જયેશ સર છે, એ કર્યો છે. એ લોકોને મેં thank you કહેવા માગું છું દિલથી. એ લોકોની વજહથી આજે મને 90 અપ આવ્યા છે. લાઈફમાં હજી લગન એટલા માર્ક્સ મને હજી આવ્યા હતા નહીં, પણ 93 આવ્યા એટલે ખૂબ મોટી વાત કહેવાય. પછી
શું બનવાનું છે?
મારે આગળ બનવાનું છે કોમ્પ્યુટર એન્જિનિયરિંગમાં, પણ હજી કંઈ વિચાર્યું નથી આગળ ક્યાં ક્યાં જવાનું. પણ જેમ બધાનો સપોર્ટ મળશે એમ આગળ મેં મહેનત કરીશ અને મારું અને મારા મમ્મી પપ્પાનું નામ રોશન કરીશ.
શોખ કેવાય?
મને ભણવાની જગ્યા પર હજી ગેમ સ્પોર્ટ્સમાં પણ ઇન્ટરેસ્ટ છે, પણ થોડોક થોડોક આમ કબડ્ડી એવું બધી રમતો હોય પહેલાં નાનો હતો ત્યારે, પણ હમણાં ટ્વેલ્થમાં ખાલી ભણવાનું જ ગમતું વધારે, કંઈ રમવાનું ગમે નહીં. ઘરમાં ને ઘરમાં રહેતો મેં, કંઈ વધારે બહાર પણ નીકળું નહીં અને રોજના આમ તો ક્યારેક ક્યારેક ગેમ રમતો ફોનમાં ફ્રી ફાયર.